टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે ચર્ચા કરવી છે કે છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ જિલ્લાની માંગ થઈ રહી છે. બનાસકાંઠાનું વિભાજન થયું અને બે જિલ્લા બન્યા, વાવ થરાદ અને બનાસકાંઠા. ત્યારબાદ અલગ અલગ જિલ્લાની માંગ બુલંદ બની છે અને હવે Morari Bapu, જે મૂળ મહુવાના છે અને રામકથાકાર છે, એમના મુખેથી ગઈકાલે એક નિવેદન આવ્યું કે મહુવા જલ્દી જિલ્લો બને એવી તેમની આશા વ્યક્ત કરી તેમણે, અને તેમની આ ઈચ્છા હતી જેમણે પ્રગટ કરી જાહેર મંચ પરથી. બાપુએ પહેલા શું કીધું એ પહેલા સાંભળીએ, ત્યારબાદ મહુવા જઈશું અને મહુવાથી આપણી સાથે બળવંતભાઈ જોડાયા છે, જે આગેવાન છે સમાજના, અને મહુવાનું મન શું કહે છે, મહુવાના લોકો શું કહે છે એ બળવંતભાઈ પાસેથી જાણીશું. પણ સૌથી પહેલા રામકથાકાર મોરારી બાપુએ મહુવાને જિલ્લો બનાવવાને લઈને શું કહ્યું એ પહેલા સાંભળીએ.
એમાં ભાવનગર જિલ્લામાંથી કોઈ છે કે નહીં? છે ને? મહુવા તો આપણો જિલ્લો નથી એટલે હજી એમાં નહીં મેળ ખાય. ધારાસભ્ય શ્રી બેઠા છે, જ્યારે કદાચ મહુવાને આવો લાભ મળે. એટલે મારા આનંદની વાત તો એ છે કે જેમ જેમ જિલ્લા વધે એમ મને વંદના કરવાનો વધારે મોકો મળે છે. મેં પૂછ્યું કે હમણાં હમણાં નવા જિલ્લાઓ થયા, નવા કોર્પોરેશનો ડિક્લેર થયા gujarat સરકાર, એ આમાં લેવાયા તો કે નહીં બાપુ તાત્કાલિક બધું કરવાનું એ મુશ્કેલ હતું, પણ આવતા વર્ષે આપણે એમની પણ વંદના. હા, એક જિલ્લો ભરૂચ એક બન્યું, એક બરાબર, હા, પણ વધારે ને વધારે બને ને તો અહીંયા આવે બધા શિક્ષકો. જેટલા શ્રેષ્ઠ શિક્ષકો આપણા ગુજરાતમાં પાકે એ વિદ્યા ક્ષેત્રનું સદભાગ્ય છે, અને તેથી આપણે ઈચ્છીએ કે આવું બધું થાય.
તો મોરારી બાપુએ પોતાના મનની વાત કરી. રામકથાકાર છે એટલે મનની વાત ભક્તિના સથવારે અને શબ્દોના સથવારે કહી શકે. પણ મહુવાના લોકોની શું માંગ છે, મહુવાના લોકો શું ઈચ્છી રહ્યા છે? બળવંતભાઈ છે, આગેવાન છે, મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા છે અને મહુવામાં તેમનું આગેવાન તરીકે હંમેશા અલગ અલગ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. બળવંતભાઈ, પહેલો સવાલ, બાપુએ જે કહ્યું એ વાતને આપનું પહેલું કેટલું સમર્થન? મહુવાના લોકો શું ઈચ્છી રહ્યા છે કે અલગ જિલ્લો બને?
અમારે ઘણા ઘણા સમયથી અમારા મહુવા ની અમે રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને કે ભાઈ અમારે અવાર ભાવનગર જવું પડે છે આના પણ કામ માટે, અને અહીંયા ઓફિસની જરૂર છે, જિલ્લો બનવાની જરૂર છે. અનેક વાર અમે રજૂઆત કરી પણ કાંઈ શૂન્ય આવે છે. પછી અમે Morari Bapu પાસે બી ગયા, એને બી રજૂઆત કરી કે ભાઈ તમારા લેવલે કાંઈક કરો મહુવાનું કાંઈક.
હમ
આમાં કોઈ રાજકારણી માણસો તો કોઈ, આમાં શિવાભાઈને રજૂઆત કરી, અમે આરસીભાઈ મકવાણાને રજૂઆત કરી, પણ શૂન્ય અવકાશ સાહેબ, કોઈ વાત નહીં, સાંભળે જ નહીં અમારું કાંઈ.
હમ
10 વર્ષથી સાહેબ ડિમાન્ડ છે. Mahuva cabinet association, marketing yard, બધી સંસ્થાઓ સાથે મળીને અમે રજૂઆત કરેલી છે. અહીંયા જિલ્લામાં કલેક્ટર, મહુવા કલેક્ટર સાહેબને બધાને કરેલી છે આપણે સાહેબ.
મહુવાના લોકોને એ જ કે ભાઈ આ જિલ્લો બનાવવા તમે કંઈક કરો, એમ બધા આગેવાનો આગળ આવો અને કંઈક કરો. અમારે તો કોઈ સાંભળતું નથી પબ્લિક નું તો કોઈ મીડિયા પાસે તમે જાઓ, મીડિયાને રજૂઆત કરો, મીડિયા ઉપર આપણો અવાજ પહોંચાડે છે દિલ્હી ગાંધીનગર સુધી સાહેબ.
હમ
અમારે ત્યાં મહુવામાં શૂન્ય અવકાશ છે રાજકારણમાં સાહેબ, કોઈ કોઈનું સાંભળતું જ નથી.
હમ હમ
પૈસા આપો તમારી સાથે દેખો, બીજું કઈ નથી મહુવામાં. અમારે જિલ્લો બનવાની 10 વર્ષ અમે આપણા મોદી સાહેબ આવ્યા હતા મહુવા, મોદી સાહેબ ત્યારે બી રજૂઆત કરી સાહેબ. અમે એમને અમે બધા ગયા હતા, પ્રતિનિધિ મળ્યા અમને. મોદી સાહેબ તો લોલીપોપ એવું ગયા અમને, બોલો કે આ તમારો જિલ્લો થઈ જશે. આજે એને સાહેબ 15 વર્ષ થઈ ગયા. જયારે સીએમ હતા સાહેબ, 14 વાત કરું તમે 14 સાલની 2014માં મોદી સાહેબ મહુવા આવ્યા ને ત્યારે બી અમે રજૂઆત કરી હતી હરેક સંસ્થાઓ સાથે મળીને, Mahuva marketing yard, cabinet associate બધા મળ્યા હતા સાહેબ.
હમ
પણ નથી કઈ થતું. હવે અમે તો હવે થાકી ગયા છીએ આ વખતે. તમે કંઈક મીડિયા કાંઈક આગળ આવીને કંઈક કરો અમારે મહુવા માટે કાંઈક.
બિલકુલ. નેતાઓને મળ્યા? આપના સ્થાનિક નેતાઓ ત્યાં મળવા આપને આવે છે અને આપની સાથે કોઈ?
આજે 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 જો શિવાભાઈને પ્રશ્ન સાહેબ હું ઓળખું નામથી વ્યક્તિગત, શિવાભાઈ ગોહિલના પાત્રોના છે, મારા ખાસ ફ્રેન્ડ છે. પણ કે બાપુ અમે શું કરીએ ભાઈ, અમે ઉપર રજૂઆત કરીએ, અમારા કાગળ જાય કે લઈ છે મૂકી દે, કોઈ ઉપર આવડતું નથી.
હા.
પણ શિવાભાઈ ધારાસભ્ય જો આવું કહેતા હોય તો આપણે શું આશા રાખવાની યાર સરકારમાં? એટલી રજૂઆત કરો, અમે થાકી જાય સાહેબ. અમારો 2014ની વાત છે સાહેબ, આજે કેટલા વર્ષ થયા સાહેબ, અમે છોડી દીધું. પછી આજે વળી અમારા સિદ્ધાર્થભાઈ છે એને વાત કરી કે બાપુ તમારું જિલ્લાનું કાંઈક કરવું.
હમ
Morari Bapu 5 દિવસ પહેલા આપ્યું. મારા મિત્રો પણ જાણ કરી ભાવનગર વાળા બધા એમ કે ભાઈ Morari Bapu એ ઉપાડ્યું છે આપણું કામ ઝુંબેશ.
હમ
તો મેં કીધું આપણે એની સાથે ભાઈની ટીમમાં. તો મારે એક જિગ્નેશભાઈ ગ્રુપ આવ્યા, જિગ્નેશભાઈ સુરભી ગ્રુપ વાળા, બરાબર, એની સાથે વાત કરું.
હમ
જિગ્નેશભાઈ ફોન શરૂ છે સાહેબ, જિગ્નેશભાઈ શરૂ છે ઓનલાઈન.
જી.
એક આ સુરભી ગ્રુપ વાળા.
આવો આવો આવો. જી જી.
હાજી, નમસ્કાર સર.
હા, કેમ છો જિગ્નેશભાઈ, મજામાં?
નમસ્કાર. બસ બસ, મજામાં એકદમ. બોલો બોલો.
ઓકે.
બોલો.
હવે બળવંતભાઈ કહેતા હતા હમણાં કે મહુવાના લોકો છેલ્લા કેટલાય સમયથી, લગભગ 2014 થી, થોડા કેમેરાથી દૂર રહેજો એટલે તમારો ફેસ પ્રોપર આવે. મારો અવાજ આપને મળી રહ્યો છે પ્રોપર?
હા, સંભળાય છે.
હાજી. આપની માંગ શું છે? કારણ કે હમણાં બળવંતભાઈ સાથે વાતચીત થઈ અને તે એવું કહી રહ્યા છે કે મહુવાના લોકો તો 2014 થી રાહ જોઈને બેઠા છે કે જિલ્લો બને.
હા,
હવે જિલ્લો નથી બનતો એના કારણે મુશ્કેલી કયા પ્રકારની પડે છે, લોકોને તકલીફ કયા પ્રકારની પડે છે, એ થોડું વિસ્તારથી સમજાવો.
2014 થી જાગૃત નાગરિકો પ્રયત્નશીલ છીએ અમે કે મહુવા શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત થાય અને તાલુકામાંથી જિલ્લામાં જો સ્થાનાંતરિત રૂપાંતરિત કરવામાં આવે તો ઘણો બધો વિકાસ જે જરૂરી જે છે એ વિકાસ થઈ શકે.
હમ હમ
ખાસ કરીને એક તો તબીબી સારવાર માટે સિવિલ હોસ્પિટલનું સારું સર્જન થઈ શકે.
હમ
પછી મહુવા માટે મહુવામાં મહુવા ભાવનગર જિલ્લાનું મહુવા શહેર સૌથી મોટો તાલુકો મોટો તાલુકો મહુવા શહેર છે.
બિલકુલ.
135 ગ્રામ્ય મહુવા તાલુકાના 135 ગામડાઓ છે કે જે 135 35 ગામડાઓની જે કે દૈનિક જે ખરીદી કરતા હોય છે લોકો એ મહુવા શહેરમાંથી થતી હોય છે એની.
હમ. બિલકુલ.
તો મહુવા શહેરમાં જો મહુવા શહેરને જો જિલ્લામાં રૂપાંતરિત કરવામાં આવે તો ઘણો બધો વિકાસ થઈ શકે અને જરૂરી બી છે, કારણ કે ઔદ્યોગિક મહુવામાં ડુંગળીનું જે ઉત્પાદન જે થઈ રહ્યું તે એશિયાની અંદર ખાસ કરીને ભારતમાં સૌથી વધારે વધારે વિદેશી હુંડિયામણ ભેગું કરી આપતી હોય તો ડુંગળીનું નિકાસ મહુવામાંથી વધારે સારી થાય છે. મહુવામાં 150થી વધારે ડિહાઇડ્રેશન પ્લાન્ટ્સ છે, તો એના માટે મહુવામાં એરોડ્રામની બી જરૂરિયાત છે. જો મહુવામાં જિલ્લો બને તો એરોડ્રામ બી આવી શકે. તો મહુવાના જે કઈ ઉદ્યોગપતિઓ, વેપારીઓ હોય તો તેઓને અવારનવાર પરદેશમાં જવાની જરૂરિયાત રહેતી હોય છે, તો એ બી સારી રીતે સુવિધા એને પ્રાપ્ત થઈ શકે.
ઓકે. બીજું વડીલ એ જાણવું છે આપની પાસેથી કે મહુવાનો જિલ્લાનું જો નિર્માણ થઈ જાય તો અત્યારે આપને જે તકલીફો પડે છે એ તકલીફોમાંથી આપને સોલ્યુશન મળી જાય?
રાઈટ. હા હા, ઘણું બધું સોલ્યુશન મળી શકે એમ છે.
એ કયા પ્રકારનું મળી શકે?
સોલ્યુશન તો પહેલા તો એક તો પાલિકા બનશે, જિલ્લો બનશે એટલે જે દૈનિક જે નગરના પ્રશ્નો બધા જે છે, ખાસ કરીને અત્યારે મહુવા નગરપાલિકાનું જે પોતાનું બિલ્ડિંગ જે છે એ છેલ્લા 10-12 વર્ષથી અધૂરું કામકાજ મૂકીને પોતાનું બિલ્ડિંગ બી નથી પૂરું કરી શક્યા. મહુવા નગરપાલિકા નગર સેવા સદનનું જે બિલ્ડિંગ જે હોવું જોઈએ, એનું ઓફિસ જે હોવી જોઈએ એમની, એ ઓફિસનું અધૂરું કાર્ય 10 વર્ષથી લટકેલું છે.
હમ. હમ.
એ કાર્ય બી જલ્દી પૂરું થઈ શકે અને મહુવાને ખાસ કરીને મહુવા તાલુકાના દરેક ગામડાઓને જે કઈ સરકારી કામગીરી કરવી હોય એ બી આરામથી સરળતાથી થઈ શકે અને એમને અવારનવાર મહુવા છોડીને ભાવનગર જિલ્લા સ્તર સુધી કામગીરી કરવા જવી પડતી, કામગીરી કરવા બી ન જવી પડે અને બધું જ કામગીરી એનું મહુવા શહેરમાં જ થઈ શકે એની.
બિલકુલ. બીજો એક પ્રશ્ન કે બાપુની રામકથા તો આખું વિશ્વ સાંભળે છે. હવે બાપુએ જે જાહેર મંચ ઉપરથી આપના જ ત્યાંના જ વતની છે અને રામકથાકાર એટલે બાપુના શબ્દોને તમામ લોકો ઝીલે અને એને માને, તો બાપુએ જે આ વખતે અવાજ ઉઠાવ્યો છે, શું લાગે છે રાજનેતાઓના કાને અવાજ પડશે અને બાપુની વાત સ્વીકારીને શું આપને કોઈ મહુવા જિલ્લાની ભેટ મળી શકે ખરી?
રાઈટ. જરૂરી છે. એના માટે શ્રદ્ધેય શ્રી Morari Bapu ની બી એક સારી એવી એક મહુવા શહેરનો વિકાસ થાય, મહુવા તાલુકાનો વિકાસ થાય, જેના કારણે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોની સુવિધામાં વધારો થાય. પ્રાથમિક જરૂરિયાત લોકોની જે છે નાગરિકોની કે લાઇટ, પાણી અને વીજળી
હમ
એ પૂરતા પ્રમાણમાં લોકોને મળી રહે.
હમ
અને નગરના જે છેવાડાના જે માણસો હોય છે કે જેને પ્રાથમિક સુવિધાથી વંચિત રહ્યા છે, તો એ લોકો સંચિત બની શકે, એની સુવિધા પ્રાપ્ત થઈ શકે એને.
હમ
અને શ્રદ્ધેય બાપુનો જયારે એક સારો એવો સંદેશ એને જે આપ્યો છે એ માટે ખરેખર સરકારશ્રીએ વિચારીને તુરંત મહુવાને તાલુકામાંથી જિલ્લો બને એવી જાહેરાત સરકાર તરફથી થવી જોઈએ.
બિલકુલ. હવે જો મહુવાને જિલ્લો બનાવવામાં આવે છે તાલુકામાંથી, અત્યારે મહુવાના લોકોને જો કોઈ સરકારી કામકાજ કરાવવું હોય તો તેમને કઈ જગ્યાએ જવું પડે? અને બીજું કે જો તાલુકામાંથી જિલ્લો બને છે મહુવા, તો એના આસપાસના કેટલા જે વિસ્તારો છે એને ફાયદો થઈ શકે?
135
ઓકે.
ગામડાઓ છે, એ દરેક ગામડાઓને ખૂબ જ ફાયદો થઈ શકે કે મહુવા શહેર તાલુકામાંથી જિલ્લો બને તો એને જે જિલ્લા સ્તરે જે કામગીરી થતી હોય છે સરકારી, એ બધી કામગીરી કરવા માટે ભાવનગર જવું ન પડે અને મહુવા બેઠા તેમને કામગીરી બધી થઈ શકે.
હમ હમ ઓકે. એટલે આપની ને ભાવનગરના લોકોની હવે માંગ એ છે કે જલ્દી જ એક સારા સમાચાર આપને મળે તો આપની જેટલી પણ સમસ્યાઓ છે એનું સોલ્યુશન આવી શકે. આ માધ્યમથી કંઈ કહેવા માંગશો બીજું સરકારને?
બિલકુલ નહીં, બસ મહુવાના જે કઈ શ્રેષ્ઠીઓ, સામાજિક કાર્યકર્તાઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, સામાન્ય એક નાગરિકની દરેકની એક જ લાગણી છે કે મહુવા શહેરને તાલુકામાંથી જિલ્લો બનાવવામાં આવે, બસ એ જ ભાવના છે લોકોની.
હમ
એ માટે ઘણા લાંબા સમયથી આતુરતાથી એની પ્રતીક્ષા કરી રહ્યા છીએ કે સરકારશ્રી દ્વારા ક્યારે એની જાહેરાત થાય એની.
બિલકુલ. જે નેતાઓ ઇલેક્શન વખતે વોટ માંગવા આવે છે મહુવામાં, એ નેતાઓ આ મુદ્દે કઈ બોલે છે? આપને આશ્વાસન આપે છે કે ભાઈ ચિંતા ના કરો, અમે બેઠા છીએ ને બધું થઈ જશે, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં?
એ તો દરેક જ્યારે ચૂંટણીનો માહોલ હોય છે ત્યારે દરેક રાજકીય વ્યક્તિઓ પોતપોતાના એજન્ડા રજૂ કરતી હોય છે, પણ એમાંથી કેટલા એજન્ડા નો એ સાકાર થાય છે અને કેટલા નથી થતા એ તો લોકોની સમક્ષ જ ચિત્ર સ્પષ્ટ હોય છે.
હમ
હર વર્ષે તો હોય છે આ કે મહુવા શહેરને મહુવા તાલુકામાંથી જિલ્લો બનાવવાની કામગીરી અમે કરીશું, પણ કોઈ કારણસર થઈ નથી શકી, પણ હવે થાય એવું આપણે ઈચ્છીએ છીએ આપણે.
હમ બિલકુલ. આપ અને બળદેવભાઈ બંને અમારી સાથે ચર્ચામાં જોડે આપનો સમય આપ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.